સંકલન - હિતેશ રાયચુરા. રાજાધિરાજ શૉ નહિ શ્રીકૃષ્ણનો સાક્ષાત્કાર છે. રાજાધિરાજ એક એવો કાર્યક્રમ જ્યાં પડદો ખુલ્યા બાદ રંગમંચ મંદિર થઈ જાય છે.
राजाधिराज के इस शो में प्रभु श्री कृष्ण के दर्शन होंगे और हमारे गोवर्धन धर पुष्टि पुरुषोत्तम निकुंज नायक प्रभु श्रीनाथ जी के दर्शन होंगे।
શુદ્ધ હેતુથી અને પૂરી પવિત્રતાથી બનાવાયેલો ભવ્ય અને દિવ્ય કાર્યક્રમ નિહાળીને ધન્ય થશો.
Such a different kind of a musical presentation we have not seen on Lord Krishna.
જય શ્રી કૃષ્ણ. Shri Krishna જેના મહિમા માટે હજારો કવિઓએ લાખો પદોભજનો લખ્યા છતાં તેનું મહાત્મ્ય સંપૂર્ણપણે આલેખાયેલું નથી, એવા આપણા સૌના પ્રેમેશ્વર Shri Dwarkadhish ઉપર Dhanrajbhai નથવાણીએ બનાવેલો ભારતનો સૌથી મોટો musical drama રાજાધિરાજનો premiere show કાલે
For me, the one of the most moving bits was when you know Yashoda is feeling really sad that she's that Krishna is going away, and, and she, you know she's finding it very difficult to deal with that. And then how she remembers uh, him as a child coming back, and she's getting memories of him. So that's something that really touched me a lot.
It's been absolutely, absolutely spectacular.
એનએમઆઈક મુંબઈ ખાતે માણ્યો. હું ગેરંટી સાથે કહી શકું કે રાજાધિરાજ શો નહીં શ્રીકૃષ્ણનો સાક્ષાત્કાર છે.
It was a lovely, lovely experience, a spiritual experience, I would say. And I had goosebumps, कुछ कुछ scenes में.
નારાયણની વાતને વિશ્વ કક્ષાએ પહોંચાડવા માટેનો આ ઉત્તમ માર્ગ જેવું મહાનાટ્ય છે.
And I felt really, really happy to be a part of this amazing, amazing
બ્રોડવેના થિયેટરોમાં જોયેલું કે કલાકારો અભિનય સાથે સિંગિંગ કરે.
Rajadhiraj has been absolutely mesmerizing.
રાજાધિરાજમાં એ અનુભવ્યું કે જશોદા હોય કે રાધા, નંદબાવા હોય કે સ્વયં શ્રી કૃષ્ણ, અભિનય સાથે અદ્ભુત સ્વરોથી પણ સૌને ભીંજવે છે. એક નંબર આપી શકો એવી એનર્જેટિક કોરિયોગ્રાફી, તમારું દિલ red, yellow, blue થઈ જાય એવા પ્રોપ્સ, સેટ અને લાઇટિંગ.
I came with my mom. We both were like literally crying. I mean, we had tears in our eyes. Very divine, I would say. Very serene.
ખુરશી પરથી દર્શકોને ઊભા કરીને નાચતા કરે એવું સચિન જીગરનું સંગીત.
With this kind of musicality, this kind of color, choreography, production, lighting, stage, it's an experience to remember for a lifetime.
ભાઈ વાહ! મારા બે જીગરિયા પાર્થિવ ગોહિલ અને વિરાંજલીના ડિરેક્ટર વિરલ રાછની ક્રિએટિવ મહેનત રંગ લાવી. રામ મોરીનું રિસર્ચ, પ્રસુનભાઈના કાળજા વિંધતા ડાયલોગ અને શ્રુતિ શર્માનું કાબિલે દાદ ડિરેક્શન. દરેક કૃષ્ણ પ્રેમીએ રાજાધિરાજ જોવું જ જોઈએ. પંદર ઓગસ્ટથી એક સપ્ટેમ્બર સુધી જ આ મેગા શો નૈનકમાં છે. વાલીડા રસિયાઓ, એક વાર અચૂક આ શો માટે મુંબઈ ધક્કો ખાજો.
राजाधिराज के इस शो में प्रभु श्री कृष्ण के दर्शन होंगे और हमारे गोवर्धन धर पुष्टि पुरुषोत्तम निकुंज नायक प्रभु श्रीनाथ जी के दर्शन होंगे।
ધક્કો નહીં જ થાય. રાજાધિરાજ રંગમંચની દુનિયાનું ભારતનું નેવર બિફોર પ્લે બનશે. દ્વારકાધીશના ચરણે પ્રાર્થના કરું કે આ શોના એક હજાર પ્રયોગ વિશ્વફલક પર પથરાય.
Such a different kind of a musical presentation we have not seen on Lord Krishna.
Bhumiben અને ધનરાજભાઈ Nathwa.